અમદાવાદમાં પીઆઈ બરકત અલી ચાવડા સામે છેડતીનો ગુનો નોંધાયો હોવાના સમાચાર જે છે તે મળી રહ્યા છે. 19 વર્ષીય યુવતીએ લિફ્ટમાં શારીરિક અડપલાનો આક્ષેપ લગાડતા અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે. પોલીસ કર્મીની કરતૂતથી એ ગભરાઈને 181 અભયમ હેલ્પલાઇનમાં ફરિયાદ નોંધાવી. સમાચારોમાં આગળ વાત અમદાવાદની કરીએ તો અમદાવાદના એક એવા વિસ્તાર કે જે પોશ વિસ્તાર કહેવાય છે વેજલપુર. વેજલપુર વિસ્તારમાં એક લિફ્ટની અંદર એક પીઆઈએ 19 વર્ષની દીકરીની છેડતી કરી હોવાના સમાચાર જે છે તે મળતા અત્યારે ચકચાર મચી ગઈ છે. જી હા, અમદાવાદમાં પીઆઈ બરકત અલી ચાવડા સામે છેડતીનો ગુનો નોંધાયો હોવાના સમાચાર જે છે તે મળી રહ્યા છે. 19 વર્ષીય યુવતીએ લિફ્ટમાં શારીરિક અડપલાનો આક્ષેપ લગાડતા અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે. એપાર્ટમેન્ટની લિફ્ટ બંધ થતા ખંભા પર હાથ મૂક્યો હોવાની વાત સામે આવી રહી છે. પોલીસ કર્મીની કરતૂતથી એ ગભરાઈને 181 અભયમ હેલ્પલાઇનમાં ફરિયાદ નોંધાવી. કાઉન્સિલે બાદ વેજલપુર પોલીસ સ્ટેશનમાં એ પીઆઈ વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ છે. વેજલપુર પોલીસે PI ચાવડા સામે ગુનો નોંધી અને તપાસ જે છે તે હાથ ધરી છે. પીઆઈ બરકત અલી ચાવડા હાલમાં ગાંધીનગર કંટ્રોલ રૂમમાં ફરજ બજાવે છે. ત્યારે અમદાવાદની અંદર બરકત અલી ચાવડા સામે છેડતીનો ગુનો નોંધાયો છે. આજ મુદ્દે વાત કરવા માટે પ્રદીપ મારી સાથે જોડાય છે. પ્રદીપ, જે રીતે વેજલપુર પોલીસ સ્ટેશનની અંદર પીઆઈ સામે ગુનો નોંધાયો છે અને સૌથી મોટો સવાલ કે જ્યાં દીકરીઓની સુરક્ષાની વાત આવે તો આપણે એવું કહીએ કે પોલીસ છે તો આપણે સુરક્ષા અને શાંતિ, સેવા બધી જ ગણી શકીએ, પરંતુ જ્યારે પોલીસ પર ગંભીર આરોપ લાગે ત્યારે સ્વાભાવિક છે સવાલ મનમાં એક ઊભો થવાનો છે.
બિલકુલ ભાવિક, ગુજરાતની અંદર કેટલાક પોલીસ અધિકારીઓ જે છે કે જેના કારણે સમગ્ર ગુજરાતની પોલીસની છાપ જે છે તે ખરાબ થતી જોવા મળી રહી છે. અમદાવાદના Vejalpur Police Station વિસ્તારની અંદર ફરજ બજાવતા હતા પહેલા જે પોલીસ ઇન્સ્પેક્ટર બરકત અલી ચાવડાની સામે એક છેડતીની ફરિયાદ નો ગુનો નોંધાયો છે, જેને લઈને વિશાલા વિસ્તારની અંદર એક એપાર્ટમેન્ટની લિફ્ટની અંદરથી નીચે ઉતરતા દરમિયાન એક 19 વર્ષીય યુવતીના ખભે હાથ મૂકીને શારીરિક અડપલા કર્યા હોવાની વાત સામે આવી છે. જેની ઘટનાને તત્કાલ ધોરણે Vejalpur Police મથકે યુવતીના એ નિવેદનના આધારે ફરિયાદ નોંધીને ગુનાની તપાસ હાથ ધરવામાં આવી છે. હાલ તો એ પીઆઈ ગાંધીનગર કંટ્રોલ રૂમમાં ફરજ બજાવે છે. જે માહિતી મળી રહી છે જે અનુસાર 19 વર્ષીય યુવતીએ શારીરિક અડપલા કર્યા હોવાનો આરોપ મૂક્યો છે. આરોપ મૂકતાની સાથે જ યુવતીએ ગભરાઈને અભયમને ફોન કરીને હેલ્પલાઇન નંબર ઉપર જાણ કરી હતી. તત્કાલ ધોરણે અભયમની ટીમે કાઉન્સિલિંગ કરવા માટે યુવતીના નિવાસસ્થાને પહોંચી હતી. યુવતીનું કાઉન્સિલ કર્યા બાદ યુવતીને સાથે લઈ અને અભયમની ટીમ એ વેજલપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાવવા માટે પહોંચી હતી અને હાલ આખી આ ઘટના મામલે વેજલપુર પોલીસના પીઆઈ જે છે તે આ ઘટનાની સંદર્ભે તપાસની શરૂઆત કરી છે, તપાસ ચલાવી રહ્યા છે.
આખી આ ઘટનાની અંદર જે ઘટના એ લિફ્ટની અંદર બની છે, જો એ લિફ્ટની અંદર કેમેરા લાગેલા હશે તો સીસીટીવી કેમેરાના આધારે પણ તપાસની શરૂઆત કરવામાં આવશે. અને બીજી મહત્વની વાત એ કે આ કેસની તપાસ એ Vejalpur Police Station ના પીઆઈ રણજીતસિંહ ચૌહાણ ચલાવી રહ્યા છે. હવે આવનારા સમયની અંદર આ કેસની તપાસમાં શું ખુલાસો થાય છે, આ કેસની અંદર જેમનું નામ આરોપી તરીકે લખવામાં આવ્યું છે એવા બરકત અલી ચાવડા, એમની પણ પૂછપરછ કરવામાં આવશે. એ પૂછપરછ બાદ શું કઈ ઘટનામાં ખુલાસો થાય છે અને ખુલાસા બાદ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. પરંતુ હાલ ગુજરાત પોલીસના બેડાની અંદર એક ચર્ચાનો વિષય ભાવિકે બન્યો છે કે એક પીઆઈ કક્ષાના અધિકારીએ એક 19 વર્ષીય યુવતીની સાથે શારીરિક અડપલા કરતા તેમની સામે એક ગુનો નોંધાયો છે.
જી પ્રદીપ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ અને માહિતી બદલ. તો જે રીતે અમદાવાદની અંદર વેજલપુર પોલીસે PI ચાવડા સામે ગુનો નોંધી અને તપાસ જે છે તે અત્યારે તેજ કરી છે અને સાથે જ જે પોલીસ પર આપણે વિશ્વાસ રાખીને બેઠા છે, આપણી દીકરીઓ, બેન દીકરીઓ સુરક્ષિત માનીએ છીએ, પરંતુ જો એ પોલીસ બેન દીકરીની છેડતી કરીને આવા ગંભીર આરોપો લાગે તો ન માત્ર એક પોલીસ પરંતુ આખી પોલીસ સામે સવાલ ઊભા થાય. હવે તમે વિચારો કે જે મહિલા પોલીસ છે તે આ વિડીયો અને આ સમાચારો જોઈને એવું કહેતા હોય કે આપણે જ્યાં ફરજ બજાવીએ છીએ, આપણી ઉપર સૌ કોઈ લોકો વિશ્વાસ રાખીને બેઠા હોય કે પોલીસને ત્યાં જશું તો આપણને મદદ મળશે, પરંતુ જ્યારે રક્ષક ભક્ષક બની જાય તો પછી સૌથી મોટો સવાલ જે છે તે ઊભો થઈ રહ્યો છે. ત્યારે હવે એ જોવાનું રહ્યું કે આગામી સમયમાં આ પીઆઈ સામે કયા પ્રકારની કાર્યવાહી થાય છે.